અંકલેશ્વર ભડકોદ્રા કાપોદ્રા પાટિયા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી છાસવારે વીજ ધાંધિયાથી વેપારીઓ અને સ્થાનિકો પરેશાન. ગરમીમાં શટડાઉન અને ક્ષતિઓ બાદ હવે ચોમાસામાં પણ વીજ વિક્ષેપોની સમસ્યા જાણે આમ બની ગઈ છે. અંકલેશ્વરના ભડકોદ્રા અને કાપોદ્રા પાટિયા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી વીજ ધાંધિયાઓને લઈ સ્થાનિકો અને વેપારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. દિવસ દરમિયાન છાસવારે કલાકો સુધી વીજળી વેરણ બની રહી છે. વીજળીના આવન જાવન વચ્ચે દુકાનદારો અને સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. વીજ કંપની આ વિસ્તારમાં વીજ પુરવઠો નિયમિત અને ક્ષતિરહિત કરે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે.
લાઇટની બહુ તકલીફ છે. લાઇટ દિવસમાં 24 કલાકમાં લાઇટ લગભગ 20 વાર કપાય છે સોસાયટીમાં. એટલે 10 મિનિટ લાઇટ આવે ને 2 કલાક પાછી જતી રહે, 10 મિનિટ આવે ને 2 કલાક જતી રહે. મારા ઘરમાં નાના છોકરા છે અને શું કરવાનું? લાઇટમાં રાતમાં કપાઈ જાય, દિવસમાં વાર વાર કપાય, આવે જાય, આવે જાય. અમારે ધંધો કરવાનો સેટ થતો નથી. એટલે જીબીને રિક્વેસ્ટ છે કે આ લાઇટની જે પણ પ્રોબ્લેમ હોય એને સોલ્વ કરો. વાર વાર શોર્ટ સર્કિટ થઈ જાય, બળી જાય, તો એનો જે પણ પ્રોબ્લેમ હોય દર મંગળવારે કટાત આવે એમાં તમારે વ્યવસ્થિત કરો. અને અમે લોકોને બહુ તકલીફ પડે છે, પબ્લિક બહુ હેરાન છે.
હું રાધે શોપિંગમાં મારી શોપ છે. છેલ્લા 10 દિવસથી જીબીના અંદર લાઇટનો એટલી બધી કંડકતા છે કે અમે કેટલાય વાર ફોન કરીએ છીએ પણ ફોન ઉચકતા નથી. અને જ્યારે પણ ફોન કરીએ છીએ ત્યારે એવું કહેવામાં આવે છે કે માણસ બીજી છે, સાઈડ પર આવી ગયેલા છે. એકવાર ફોન કર્યો ત્યારે આવી રીતે જવાબ આપ્યો, એના પછી ફોન ઉચકતા જ નથી, ફોન લાગતો પણ નથી.